હો કે આ ખડ પાણી ને વળી ખાખરા અને જોને પથ્થર નો નહીં પાર. હે વગર દી સારું કરે હે જી માર દેવ કો પાંચાળ. કે પથ્થર વાળી અમારી ભામકા અને એમાંય જળના નીર. હાય પ્રભુ, કેવી જગ્યાએ જન્મ દીધો અમને. કે ભેહું મારી ભાંભરતી અને વાછરું એ વળગ્યું ગા ભાઈ ભાઈ. પણ જે દી અમ હરખા હે માનવી, તમે જુઓ તો ખરેખર જાત. ગૌ બાપો બાપો પછી ઓહો બાપે ટેવ કે ભેહું ભાયાણા કુંડિયું કાલ હાપડશે પણ મસ બેઠી મલકડા નહીં મટે માનવા. જેદી કુંડિયું રે છરે ને કુંડા મનવિયા રે. બાપો બાપો આ મોજા જુદા છે જેના હે કુંડિયું વાળા નીર રે. સાંભળો ને હતક હેજી મારે ભેહડિયું ચરવાન હાલ્યું. જીણી બહેણી જાશે જુહાર દલડા દીધા છે હો. કે મારે ઊંચા થયા છે કેવા કેવા કામ દલડા દીધા છે હો. પથ્થર છે ભાઈ, પથ્થર હો બધો. અને પથ્થરમાં મોટી કોતર્યું છે, મોટી ગુફાઓ છે. હમણાં તમને બતાવું જો ઘડીક પછી. ગાળો કેતા ગળિયા ને ઈ તો ભીમગાળાની ભાત્યું. આ જગતમાં જો તો કયું ગામ છે ભાઈ? અરે ગામ છે ચોટીલા પાસે પિયાવા મોટા ભાઈ. ભીમોરા છે હો. વેમ બારોટ.
હા મોજ, હા. જો તમને બતાવું. અરે આ પાણામાં કોતરું ને ગુફાવું ને જોઈ લ્યો. આ મોટી ગુફા છે જબરી હો. જોવો તો આનંદ થશે એમ છે કે અંધારું પડે છે. આપણે પાસે ફોન એવો હાઈફાઈ છે નહીં, નકર બતાવે. અને આ ગુફામાં જરાક મંદિર જેવું કર્યું છે અને અંદર છે શંકર ભગવાનનો વાસ. બતાય તો તમે જુઓ. હમણાં આવતા હતા, જો આ ગુફા છે એની અંદર શંકર ભગવાનનો વાસ છે. જો પાણાની કોતર જ છે હો એક જાતની. એ આપણી ભેહું સરે અને જોઈ લો આ ગુફાઓ ને બધું તમને બતાવું. જુઓ તમે, તમને મજા આવે, તમને મજા આવે. જો એક આ બીજી ગુફા બતાવું. પાણાની કોતરુમાં ભાઈ ભગવાને કેટલું બધું ઘડ્યું છે. આ ગુફામાં તો પાણી આવ્યું છે ભાઈ, આવ્યું ગમે નથી હોય, તમે જોઈ શકો છો. છે ને? ના, જરિયા મહાદેવ જવું છે એમ ને? ઠીક, હા, નકર જરિયા મહાદેવ નથી, પણ આ જરિયા મહાદેવ જેવું છે એમ. આ જેવું છે, હાચું, જરિયા મહાદેવ જેવું. <laughs> આ તો ભાઈ અમારે તો અહીંયા આ ભીમોરા પિયાવો, ભીમોરામાં ઘણું બધું આવું હતું, પણ કોઈ પાણા કાઢવાવાળા એને બધા માણે તોડે ફોડે નાખ્યું, બૂરી નાખ્યું. નકર આ કોતરું જોવો ને તો તમને એકવાર આ ચોમાસાની રીતમાં જોવા આવ્યા હોય તો નકરી મજા આવે. હવે હું જાઉં છું ધાર માથે, તમને બતાવું. એ આપણે ભેહું છે અને મારો મોટો બાપ જો શાળા લઈને હાલ્યા આવે. આ શાળા છે અને આ પાણીનું તલાવડું ભર્યું છે. આપણે ભેહું છે, પછી આમાં કાંઈ ઘટે? આ ભીમોરા છે ભાઈ, બરોબર સાહેબ, ભીમોરા છે, ભીમોરા. તમે જોવો તો એટલે જોતા રહી જાવ એવું કુદરતી દ્રશ્ય હતું. પણ હવે માણા કાંઈ રહેવાનો દે, શું કરવું આપણે? છે કે જુઓ, ખડ પાણી ને ખાખરા પથ્થરનો નહીં પાર, લાંપડિયાળ ભય અમારી. આવું કાંઈક આવે ને દુવામાં, મને તો એટલું બધું નથી આવડતું, પણ બાકી છે આ મોજ. આ નવો ફોન નથી લાવ્યા ભાઈ, આનો આ છે, હકાલું છું ભાઈ. અમારે નવો ફોન લઈને શું કરવાનું હોય છે એવું તમને દેખાડ્યું, બીજું શું હોય ને આમાં? એ પાણી ને એ બધું તમે જોવો તો યાર મજા આવે હો, હકીકતમાં મજા આવે. તો એટલે આ હું લાકડી અને તમને એક જગ્યાએ પાણી આવે છે તે બતાવું હમણાં, તમે જોશો કે ભાઈ વાહ આવું હોય છે. ના, પીવાના નથી હો રોશની બેન, ચોટીલાથી વિડીયો બનાવે એ સાચું, પણ એ પીવાના નથી. અને ભાઈ હું ભરવાડ નથી, તળપદો કોળી છું અને ભેંસ્યું છે આપણી પાસે થોડીક જજી. તમને એવું કદાચ થતું હોય કે આ કોલા ભરવાડ છે કે રબારી, એવું કાંઈ નથી ભાઈ. હું તળપદો કોળી છું અને વિડીયો ને આવું બધું બનાવું છું. બારોટ સાહેબ પીવાના નથી, ચોટીલાના હશે કદાચ, હું નથી ઓળખતો, પીવાના લગભગ નથી મારા ધારે, પછી હોય તો ખબર નહીં. તમને દેખાય જો પાણી આવે. હા હા મોજ હા. ઓય ભૂરી ગયું ના વાસડા રે ઢાસર વડિહાર. હમણાં નજીક જાવ તો મસ્તીનો સીન આવશે, પણ હવે થોડોક સેટો છો. ત્યાં પાણા વસાળે કેવું પાણી આવે તમે જુઓ. વરસાદ રહી ગયો, થોડોક ટાઈમ થયો હે, અને તો વરસાદ ઓછો હતો, બહુ જાજો નતો. ઘી તો અત્યારે ભેંસ્યું નથી એટલી બધી દૂધણી, એક ભેંસ દૂધણી છે, બાકી વેતરમાંથી આવ્યા છે. વાર લાગશે હજી તો, ખાવા પૂરતું થાય છે ને વાહ વાહ જેવું. અને આપણે બારોટ સાહેબ દૂધ ભરીએ છીએ, ઘી ઓછું હોય છે, આ તો ખાવા પૂરતું થાય તો કોઈને કપાણ હપાણે દેવી, એવું કાંઈ નથી, નથી દેતા. માણા 800 લે, 900 લે, 1000 લે, જે જે ને જે ભાવ. આપણે 800 રૂપિયામાં આદી સુધી દેતા હતા, પછી શું થાય ભાઈ ભગવાન જાણે. વેરણ વાગે છે. આ પાણા જોવા હોય તો જોઈ લ્યો. અને પાણા માથે શંકર ભગવાનનું મંદિર જેવું બનાવેલું છે. ભગત એક રહેતા હતા પણ અત્યારે નથી, શ્રાવણ મહિનામાં આવે. તમને બીજી ભીમોરાની અંદર આ ભીમગાળો કહેવાય છે, આનું નામ જ ભીમગાળો છે. બતાવું તમને હમણાં, જો આમાં બીજે ઓલા ભોંય રહ્યા, પણ પછી બતાવું પાણી. એ આપણે ભેહું ગાયું બધું પાણીમાં જાય છે. ભાઈ ભાઈ આને કહેવાય હા મોજ હા ને.
બરી ખાવાનું છે, મતલબ બળી ખાવી છે એમ. જો અમારા મોટ બાપ બીજા શાળા લઈને જાય. રાયકા રબારી હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. હવે તમને બીજા ભોંયરા બતાવી દઉં છું. મધ્યમાં કાંઈ હશે નહીં ને? છે કે આ ત્રિપલ ભોંયરા એક સાથે છે અહીંયા. કોઈ બનાવટી નથી ભાઈ, આ તો હે ને કુદરતી જ છે. તમને કોઈ એવું કદાચ થતું કે બનાવટી છે. હવે આ એક અહીંયા છે અને બીજું ભોંયરું અહીંયા છે. છે કે? અને આ મોજ, આ કેવું જ પડે, એમાં કાંઈ ઘટે જ નહીં. આ બહુ ઊંડાઈ છે, નથી એવું નથી, પણ પછી જોઈશું. જો આ એક આ ત્રીજું, બે જો આ ત્રીજું છે ને. ભૂરી ગાયું ના વાછડા છરે છે સરકાર. અને હવે તમને દેખાડવા જઈ રહ્યો છું પાણી. પાણી એટલે પાણી, એમાં કાંઈ ઘટે નહીં. કે અખડ પાણી, અખડ પાણી અને વળી ખાખરા. અરે રે, પાણીનો અવાજ આવતો હોય છે, જોવો કેવું મસ્તીનું પાણી આવે, જોવો તમે. તમને દેખાડું યાર, તમે આમ જો છે ને, આ કુદરતી કમાલ છે. મતલબ એ કાસબો, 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 કાસબો તણાઈને આવે છે, કાસબો તણાઈને આવે છે. જોજો, જોજો, તો ધ્યાનમાં આવે તો જોયો, જોયો, એ જાય, જો જો, એ જો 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 જો, કાસબો, કાસબો. હા, કાસબો હતો હું પાણીમાં. ધીરે બહેના ગંગા ધીરે બહેના, હો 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 હો, લા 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 લા. જો માથે શાળા હાલ્યા જાય બરોબર, તોય પાણી આવે કેટલું, તમે જો વિચાર કરો. લાઈક કોમેન્ટ બધા કરતા રહેજો મિત્રો. હું તમને મારા ગામનું વરસાદ રહી ગયા પછીનું દ્રશ્ય બતાવું છું, પહેલાનું નહીં, વરસાદ રહી ગયા પછીનું.
પાણીનો અવાજ આવતો હશે, મસ્ત અને જોરદાર, કાંઈ ઘટે જ નહીં આમાં. હા, આપણી ભેહું જાય લે. <laughs> એ જી ગોરલ રે ગાવડિયું ને દૂધડા તાળિયું માં પીધા જો. જય માતાજી વિજયભાઈ સાહેબ. હા વિજયભાઈ, શું કહો છો? પાણી જુઓ પાણી. એ આ નિર્મળ રે નદીઓ રે વહે અમારા ગામડા, આમ ગોતી ને ભાઈ કે ખડ પાણી ને વળી ખાખરા ને પથ્થર નો નહીં પાર, વગર દીવે વાળું કરે દેવકો પાંચાળો. હા મોજા લા રા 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 રા. સાહેબ સાહેબ વિજયભાઈ સાહેબ વીએમ. ઓહો હો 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 લા રે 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 રે. હજી ગોરલ રે એ ગાયું ના દૂધડા. ધન્યવાદ, અભિનંદન. વાહ મોજ વાહ. હા મોજ આવી છે ભાઈ. શાને બાકી બસ એને તો આવું છે, રાજી થઈ, બીજું કઈ છે નહીં મારે. એ આ ગુનામાં પાણી જાય મોટા. એવા વાછરડા એવા મરન વાલખા મારે રે. હે રે રે રા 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 રે રે રે. એવા ગાઉના એ ગોવાળિયા જોટ ગાઉ. તમે સામે જોવો ને, ત્રણેય ભોંયરા છે. મેં હમણાં બતાવ્યા હતા તમને, જો ત્રિપલ ભોંયરા, એક સાથે ત્રણ ભોંયરા છે. જોવાનું મજા આવી જાય. ક્યારેક જોવું હોય તો આવજો આપણા ગામમાં. શું હોય બાકી તો. હા, 1 લાખ કે કરી ભાઈ. ત્રણ ભોંયરા જોવો તો છે ને. 40% ચાર્જિંગ હતું, આ ચાર્જિંગ આમાં જ કુટવાડવાનું થાય.
કે ખડ પાણી ને ખાખરા પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે ઈ દેવકો પાંચાળ મારો ભાઈ. કે રૂડી અને વળી રડિયામણી, એ અને વળી હરિયાળી ને તાળ. આ રૂડી અને વળી રઢિયામણી, એ વળી હરિયાળી ને તાળ. એ ચારણ ચારણ ઘર નથી છોડવી, હે તમારા પहुડાન પાછાવા. વાહ વાહ વાહ. 1204 સાહેબ, વિજય સાહેબ, બસ વિડીયો જોવો તો ભાઈ અમને આનંદ આનંદ ને આનંદ જ થાય, બાકી બીજું કાંઈ ઘટે જ નહીં અમારા, અને તમારામાં કાંઈ ઘટે નહીં. અમારા લાઈવમાં તમે જોવો એથી હવે વધારે આનંદ અમને શું હોય? હેજી વાછરડા હે રે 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 રે. પાણીનો અવાજ આવતો હશે ને? આવતો જ હોય ને કા? આ તો તલાવડે તલાવડા છલકાઈ ગયા ભાઈ. આ ખડ પાણી ને ખાખરા હો ભાઈ, પથ્થર નો નહીં ભરા, બધો પથ્થર છે. લા રા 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 રા, ઓહો હો હો, ઓહો હો. 2 લાખ થઈ, 2 લાખ. જીવનમાં જીવવું હોય તો જીવો, પણ ગામડા જેવું નહીં થાય વાલા હો. હે જોવાને તમને મળશે પછી, લાગણી જેવી વાતો તમને મળશે. લા રે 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 રે. તમને એક બીજી ખોપ દેખાડવી છે, બતાવું ખોપ. હા, ખોપ પથ્થરમાં કોતરેલ ગુફા જેવું હોય ને એને ખોપ એમ. હવે આ કાંઠે ઓલા કાંઠે જાવું કેમ? હજુ પાણી છે. હજી વાછરડા વાંભરીને વાલખા મારે રે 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 રે. હવે આવું તમે લાઈવમાં ક્યારે જોવો? હા હા, શું કીધું લ્યો. ઘણા બધાની લાઈવમાં હું જોઉં છું તો નક્કી સ્ત્રીઓ વધારે હોય છે. આવું દ્રશ્ય, કુદરતી દ્રશ્ય તમને કોણ બતાવે? મોટા બતાવે કોઈક મારા જેવા હાવ પાગલ માણસ. તણાઈને આવ્યો હેવો રે હેવો હીરડો રે, કયો રે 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 રે. આપણી ભેહું હારે હારે જોતા રહીશું ક્યાં છે. બાકી પાણી તો તમે જોયું કેવી રીતે આવે શું કાંઈ. હવે તમને ભેહું દેખાડું અને એ પછી આપણી ભેહું. જળવંતી જો રામન પ્રભુ. વૈરણ વાતડિયું એ લાગી હતડિયું, વૈરણ વાતડિયું લાગી હતડિયું, ધન્યવાદ કરી દાતડિયું. પાણી પંખીડાની પ્રીત રે, નદી કાંઠાના નીર. હોલી રામ લાગે રામ બે ભાઈ પાણીડા રે રામૈયા રામ. ઓય રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ. બે ભાઈ અણેડા જાય રે રામૈયા રામ. સરખી રસયરુ હારે એ તમને નેડલો લાગ્યો લાગ્યો. વરી હો મેહુલો મને. કુદરતી દ્રશ્ય જોવો મોટા ભાઈ, કુદરતી દ્રશ્ય જોવો. 21 મિનિટ થઈ ગઈ છે અને કોઈ લાઈક કોમેન્ટ કેમ નથી કરતા? ગુજરાતના માણસો નથી ત્યાં? એવા પાધરને હે પાણી રે આમને સહારો યો લાગીયો રે. ઓય કંગના ખેતર ગયા તારે ગોરી કંગલ્યો.
મેહુલે માંડ્યા રે મંડરા. ઉત્તર ગાજીન દખણ વરવરિયા રે, વીજલડી કરે ચમકાર રે. હે આલ્યા આજે રોકાવા યાર રે. जिक्र करो तो जानिए। આપણી લાઈવમાં જોડાવા માણસોને ખૂબ ખૂબ મારા ધન્યવાદ. મેહુલે માંડ્યા મંડાણ રે, હા. જળધર દિયાય ખોડિયાર નીકળ્યા ને આવ્યા છે માટેલ ગામડે રે, હા. આવ્યા છે માટેલ ગામડે, હા. હેજી ધરો માટેલ ને ધરો માટેલિયો, આ માટેલ ને ધરો માટેલિયો, ત્યાં ખોડલ માના ધામા રે, હા. ત્યાં ખોડલ માના ધામા રે, હા. હેજી 12-12 વર્ષથી ગાય રેઢી ચરે છે, 12-12 વર્ષથી. હાલો, એ હાલો, હાલો. ગાય રેઢી ચરે છે, એ ઓલા ભરવાડે પૂંછડું ઝાલ્યું મોરીમાં. ભરવાડે પૂંછડું ઝાલ્યું રે, હા. હા, હા. આ માર ભાઈ અમરો ચાલ અમરો. બે હાવજ ઘરમાં નીકળ્યા. એટલે આપણે ભે <laughs> એટલે માથે વી આવું આમ કડે, માથે વી આવું તો અહીંયા હાલ્યા આવો. હા, જ્યાં ત્યાં હાથ નાખો માં, આમાં બધે ઓલું હોય. ના ના, એમાં નથી, આમ છે ભાઈ, તારો પાડ. લ્યો તારે હવે ઘડેક બંધ કરી દઉં. આમાં ભાઈ હું હું બોલે છે ને ક્યાંનું ક્યાંય જાય.
અરે ભાઈ, મોત થાય આમાં, હગાવાલા જોતા હોય.
હા.